મનુષ્યના ચાર અબજ અને બત્રીસ કરોડ વર્ષથી બ્રહ્માજીનો એક દિવસ, આવા બ્રહ્માજીના સો વર્ષ જાય ને ત્યારે વૈકુંઠમાં ભગવાન નારાયણને એક આંખનો પલકારો મારવા જેટલો સમય જાય. તો એનો અર્થ એ થયો કે પૃથ્વીથી શરૂ કરીને બ્રહ્માજી સુધી બધાયને સમય લાગુ પડે, ભગવાનને સમય લાગુ પડતો નથી. ઈશ્વર કાલાધીન નથી, ઈશ્વર કાલાતીત છે. એટલા માટે ભગવાન ગમે તેને ગમે એટલા વર્ષનું રાજ્ય આપી શકે, કારણ કે એ કાલાધીન નથી, એ તો કાલને આધીન હોય સમય લાગુ પડે. એટલા માટે છત્રીસ હજાર વર્ષ સુધીનું ભૂમંડળનું રાજ્ય ભગવાન ધ્રુવને આપી શકે, કારણ કે ઈશ્વરને આધીન કાલ છે, ઈશ્વર કાલને આધીન નથી. આપણે કાલને આધીન થઈને રહેવું પડે છે. ઈશ્વર કાલને આધીન નથી, કાલ ઈશ્વરને આધીન છે. આવી રીતે બ્રહ્માજીના ભગવાન શ્રી નારાયણનો સમય બતાવ્યો છે. બ્રહ્માજીએ કાળની રચના કરી અને ત્યારબાદ સૃષ્ટિ સર્જનની રચના કરતા કરતા બ્રહ્માજીને સૃષ્ટિનું સર્જન કરવું હતું, એટલે બ્રહ્માજીએ મનમાંથી મનોમય સૃષ્ટિ બનાવવાની શરૂઆત કરી. એમાં બ્રહ્માજીના મનમાંથી ચાર કુમારો પ્રગટ થયા, જે ભગવાન શ્રી હરિનો અંશાવતાર હતા, જેનું નામ છે સનક, સનંદન, સનાતન અને સનત કુમાર. આ ચાર સનકાદિ કુમારો જ્યારે પ્રગટ થયા, બ્રહ્માજીને પ્રણામ કર્યા, પિતાજી વંદન. બ્રહ્માજીને કહ્યું, અમને શા માટે પ્રગટ કર્યા? બ્રહ્માજીએ કહ્યું, તમે સૃષ્ટિ બનાવો. તે વખતે સનકાદિ કુમારોએ કહ્યું, ના રે ભાઈ, અમારે તો ભગવાનનું ભજન કરવું છે, જે ભગવાન આ સૃષ્ટિ બનાવવાના છે એનું સ્મરણ અમારે કરવું છે. ત્યારે બ્રહ્માજીને ક્રોધ આવ્યો, બ્રહ્માજીની બે ભ્રુકુટી ભેગી થઈ. એ વખતે બ્રહ્માજીની ભ્રુકુટીમાંથી અગિયાર કાળા પુરુષો પ્રગટ થયા. પ્રગટતા વેત એકદમ રુદન કરવા લાગ્યા. એ રુદન કરવા લાગ્યા એટલે અગિયાર એનું નામ થયું રુદ્ર. એ અગિયાર જે રુદ્ર હતા એના નામ હતા મન્યુ, મનુ, મહિનસ, મહાન શિવ, ઋતુધ્વજ, ઉગ્ર રહેતા ભવ, કાલ, વામદેવ અને ધૃતવ્રત. આ અગિયાર રુદ્રની સાથે ઈરાવતી, સુધા, દીક્ષા આદિ રુદ્રાણીઓના લગ્ન થયા અને એ રુદ્રો દ્વારા તામસી સૃષ્ટિ બની. આજે અગિયાર રુદ્રો હતા ને એ ભગવાન શિવનો અવતાર હતા. જે આદિ શિવ છે, આદિ યોગી, એ મહાદેવનો અંશાવતાર હતા. ત્યાર પછી બ્રહ્માજીએ પોતાના જ શરીરમાંથી સૃષ્ટિને આગળ વધારવા માટે અલગ અલગ અંગોમાંથી પુત્રો પ્રગટ કરવા લાગ્યા. એમાં બ્રહ્માજીએ પહેલા વહેલા તો પોતાના ખોળામાંથી એક પુત્ર પ્રગટ થયો અને એ ભગવાનનો જ અવતાર હતા અને એનું નામ હતું નારદ. આ ઉત્સંગાત નારદો જગને. નારદજીને કીધું, હાલો સૃષ્ટિ બનાવો. ત્યારે નારદજી કરતાલ વગાડવા માંડ્યા, શ્રીમન નારાયણ શ્રીમન નારાયણ, મારે તો ભજન કરવું છે.
બ્રહ્માજી કે હાલો જાઓ ભજન કરવા. પછી બ્રહ્માજીએ પોતાના અંગૂઠામાંથી એક પુત્ર પ્રગટ કર્યો અને એનું નામ થયું દક્ષ. બ્રહ્માજીના શ્વાસમાંથી એક પુત્ર પ્રગટ થયો, એનું નામ હતું વશિષ્ઠ. ચામડીમાંથી જે પુત્ર પ્રગટ થયા એનું નામ હતું ભૃગુ. હાથમાંથી ક્રતુ થયા, બ્રહ્માજીની નાભીમાંથી પુલહ થયા, કાનમાંથી પુલસ્ત્ય થયા, બ્રહ્માજીના મુખમાંથી અંગીરા થયા, આંખમાંથી અત્રિ થયા, બ્રહ્માજીના મનમાંથી મરીચી નામના પુત્ર થયા, બ્રહ્માજીના વક્ષસ્થળમાંથી ધર્મ પ્રગટ થયો, બ્રહ્માજીની પીઠમાંથી અધર્મ પ્રગટ થયો. બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરતા કરતા પડછાયામાંથી એક પુત્ર પ્રગટ કરી, એનું નામ હતું કર્દમ. ત્યાર પછી બ્રહ્માજીએ પોતાના સ્વશરીરમાંથી ધર્મના ચાર ચરણ પ્રગટ કર્યા છે. ધર્મના ચાર પગ છે. ગઈકાલે પણ મેં કહ્યું હતું, સત્ય, તપ, પવિત્રતા અને દાન. સત્ય એટલે માત્ર જેવું હોય એવું બોલી જવું, એ વાણીનું સત્ય છે, જીવનનું સત્ય નથી. જીવનનું સત્ય તો જુદું છે. જીવનનું સત્ય એ છે, સનાતન ધર્મમાં સત્યની અનેક ડેફિનેશન આપી છે. સત્યના ઘણા બધા પ્રકારો આપ્યા છે. સત્યની કેટલી બધી અલગ અલગ પુરાણોમાં વ્યાખ્યા આપી છે. પણ મૂળ આપણા સનાતન ધર્મમાં સનાતન ધર્મનું સત્ય એ છે કે તમે બીજાની પાસેથી જેવા વર્તનની અપેક્ષા કરો છો એવું જ વર્તન તમે સૌની સાથે કરો, એ સત્ય છે. બીજો તમારી સાથે અનીતિ કરે, તમને નથી ગમતું તો તમારે બીજાની સાથે અનીતિ ન કરાય, એ સત્ય છે. બીજો તમારી પાસે ખોટું બોલે, તમને નથી ગમતું તો તમારે બીજાની પાસે ખોટું ન બોલાય. બીજો તમને પ્રેમ કરે એ ગમે છે તો તમે બીજાની સાથે શું કામ નફરત કરી શકો? આત્માનમ પ્રતિકૂલાની પરેશામ ન સમાચરે. તમને જે નથી ગમતું એવું બીજાની સાથે વર્તન ન કરો, એ સત્ય છે. પણ માણસની માનસિક નબળાઈ એ છે કે માણસ કોઈની પાસેથી અનીતિની અપેક્ષા નથી રાખતો, છતાંય પોતે બધાની હારે અનીતિ કરી શકે. ચોર લોકો હોય ને એ આખો દિવસ ખિસ્સા કાપવા વયા જાય, હાંજ પડે આખી ટોળી ભેગી થાય ને એટલે જે ખિસ્સા કાપીને ધન લઈ આવ્યો હોય ને એનો ઢગલો કરીને પછી શું કે હાલો હવે આપણે બધા નીતિથી ભાગ પાડી લ્યો. સમજાય છે? લઈ આવ્યા ભલે અનીતિથી, પણ મારે જોઈએ નીતિથી. એક બેન શાકભાજી લેવા ગયા ને તો શાકભાજી લઈને પાછા આવ્યા તો પતિદેવ બેઠા બેઠા છાપું વાંચતા હતા. એટલે પત્ની આવીને આમ ઉદાસ થઈને બેસી ગઈ. એટલે પતિએ પત્નીને પૂછ્યું એ કે શું થયું, કેમ ઉદાસ છો? એટલે પત્ની કે હવે ચારે બાજુ અધર્મ આવી ગયો છે, કોઈનામાં ધર્મ જેવું નીતિ જેવું રહ્યું નથી, ચારે બાજુ અનીતિ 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 જ છે. એટલે પતિએ કહ્યું પણ થયું શું? એટલે પત્ની કે શાકભાજી લેવા ગઈ હતી, મેં પચીસ રૂપિયાના કિલો રીંગણા લીધા, તો રીંગણાવાળાને મેં પચાસ રૂપિયાની નોટ આપી, તો રીંગણાવાળાએ મને પચીસ રૂપિયા પાછા આપ્યા. તો પતિએ કહ્યું એ તો સીધી વસ્તુ છે, પચાસની નોટ આપી એટલે પછી પાછા આવે. પત્ની કે હવે સાંભળો તો ખરા, કેવો અધર્મ આવી ગયો છે, રીંગણાવાળાએ મને પચીસ રૂપિયા પાછા આપ્યા ને એમાં દસ દસ રૂપિયાની બે નોટ આપી, બે બે રૂપિયાના બે સિક્કા આપ્યા અને એની વચ્ચે મને ખોટો રૂપિયો આપી દીધો, મને ખબર ન પડવા દીધી. આવી અનીતિ લોકોમાં આવી ગઈ છે. પતિએ કીધું પણ હવે ખોટો રૂપિયો આવી ગયો એમાં આટલી બધી શું ચિંતા કરવાની, એ ખોટો રૂપિયો મને આપી દ્યો, કથા સાંભળવા જવાના જ છીએ. હા વાહ, તમે સમજી ગયા હો બધા. હા, હજી અમારે બેતિયા તેતિયા આવે છે. હા, ક્યાંય નો હાલે ને. હા, એટલે પત્નીને પતિએ કહ્યું કે ભાઈ એમાં શું થઈ ગયું ખોટો રૂપિયા? તે પત્ની કે હા, જોયા મોટા દાનેશ્વરી કર્ણના અવતાર, તમને નહીં ખબર હોય, રીંગણાવાળાએ મને અનીતિ કરીને મને ખોટો રૂપિયો આપી દીધો, પણ હું કેટલી હોશિયાર છું, કોથમરીવાળાને મેં ખોટો રૂપિયો આપી દીધો તેને ખબર ન પડી. લે, રીંગણાવાળાએ પોતાને ખોટો રૂપિયો આપ્યો તો એણે અનીતિ કરીને પોતે કોથમરીવાળાને આપી દીધો, તો એ અનીતિ નહીં હોશિયારી? તમે બીજાની પાસેથી નીતિની અપેક્ષા કરો છો તો બીજાની સાથે શું કામ તમે અનીતિ કરી શકો? એ સત્ય છે. ધર્મનું બીજું ચરણ છે તપ. તપનો મતલબ એ નથી કે તમે જંગલમાં વયા જાઓ, કોઈ બધાય કર્મોને તમે છોડી દો, એ તપ નથી. કર્મનો ત્યાગ કરવો ને એ તપ નથી. કર્મ કરતા કરતા કરતાપણાનો ત્યાગ કરવો ને એ તપ છે. એકલા રહીને ભજન કરવું ને બહુ સહેલું છે, બધાયની વચ્ચે રહીને ભજન કરવું ને બહુ અઘરું છે. તપ એટલે બધા અત્યારે મોટા ભાગના લોકો એવું માને છે કે અત્યારના સમયમાં ખોટું ન કરો ત્યાં સુધી પૈસા થાય જ નહીં. એ હાવ ખોટી વાત છે. અનીતિ વગર પૈસો સંભવ જ નથી. એ વખતે બધાય અનીતિ કરતા હોય અને તમે પ્રામાણિકતાપૂર્વક તમારું જીવન ચલાવતા હો ને તો એ સહેલું નથી, બહુ કઠિન છે. પણ બધાય અસત્યના માર્ગે હોય, તમે સત્યના માર્ગે ચાલવામાં જે સહન કરો ને એ તપ છે. તપ એટલે સહનશીલતા. ત્રીજું પવિત્રતા અને ચોથું દાન. ચારેય ચરણ ઉપર ધર્મને સુવ્યવસ્થિત રીતે ઊભો કર્યો. ત્યાર પછી બ્રહ્માજીએ પોતાના સ્વશરીરમાંથી સુસુપ્ત જે વેદો હતા, આયુર્વેદ, ધનુર્વેદ, ગંધર્વ વિદ્યા, એને પ્રગટ કર્યા છે. સત્યના ત્યારબાદ બ્રહ્માજીએ પોતાના સ્વશરીરમાંથી સંગીતના સાત સુરોને પ્રગટ કર્યા છે. સ્વરા સપ્ત વિહારેણ ભવંતી સ્મ પ્રજાપતે. જે સંગીતના સાત સુર છે અને એ સંગીતના સાત સુરોને શ્રીમદ ભાગવતજીમાં સ્વર બ્રહ્મ કયા છે. સંગીતના જે મૂળ સાત સુરો છે.
રે ગ મ પ ધ ની સા સા ની દ પ મ ગ રે સા.
આ સંગીતના મૂળ સાત સુરો છે. પછી સાત સુરોમાંથી પછી અલંકાર બને. એક બે બોલો ને.
સા રે ગ રે ગ મ ગ મ પ મ પ દ પ દ ની ધ ની સા સા ની ધ ની ધ પ દ પ મ પ મ ગ મ ગ ગ રે સા સા રે સા રે ગ રે ગ રે ગ મ ગ મ ગ મ પ મ પ મ પ દ પ દ પ દ ની ધ ની ધ ની સા સા ની સા ની ધ ની ધ ની દ પ દ પ દ પ મ પ મ પ મ ગ મ ગ મ ગ રે ગ રે ગ રે સા સા ગ રે મ ગ પ મ ધ પ ની દ સા સા ધ ની પ દ મ પ ગ મ રે ગ સા
આ આ સંગીતના સાત જે સુરો છે એમાંથી અલંકાર બને. અને એ સંગીતના સાત સુરો એ એ તમને અહીંયા પૃથ્વી ઉપર ક્યાં મળે? પૃથ્વી ઉપર તમને સંગીતના સુરો ક્યાં સાંભળવા મળે? તો શાસ્ત્ર કહે છે, સડજમ વદેત મયુરોહી ઋષભમ ચાતકો વદેત અજા વદતિ ગંધાર મધ્યમ ક્રોચ પક્ષિણઃ પુષ્પસાધારણે કાલે કોકિલ પંચમો વદે દર્દુરો દૈવતં ચૈવ નિષાદં ચ વદેદ ગજઃ. સડજમ વદેત મયુરોહી. સંગીતનો જે સા સા છે, બોલો તો સા સા,
સા
આ જે સંગીતનો જે સા છે એનો સામે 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 સા,
સા
આ જે સા છે ને એ શાસ્ત્ર એમ કહે છે કે મયુરોહી એટલે કે મોરના કંઠમાંથી સા નીકળે છે. સડજમ વદે, સા જે છે એનું મૂળ નામ તો ષડજ છે ને. એ સંગીતના જે સાત સુર છે એમાં સાને ષડજ કહેવાય. તો એ સા એ મોરના ગળામાંથી પ્રગટ થાય છે. પછી બીજો છે રે.
રે રે
આ જે રે જે છે એનું નામ છે રિષભ. અને એ રિષભ જે સુર છે એ ચાતક પક્ષીના ગળામાંથી મળે. શાસ્ત્ર કહે છે અજા વદતી ગંધાર. બકરી જે છે, હા, અજા એટલે બકરી, હા, અજા એટલે બકરી થાય, એના ગળામાંથી આ ગ નીકળે છે. ગ
સા રે ગ ગ
ના, એ તો આમ જ, બકરી એટલી ઊંચી ન જાય. હા, એ બકરી જે છે એના ગળામાંથી ગ. પછીનો સુર છે મ. મ ને મધ્યમ કહેવાય. અને મધ્યમનો જે સુર છે સા રે ગ મ, એ જે મ છે એ મધ્યમનો જે સુર છે ક્રોંચ પક્ષીના ગળામાંથી નીકળે. અને પાંચમો સુર પંચમ જેને કહેવાય, એ પંચમ જે સુર છે પંચમ પુષ્પ સાધારણે કાલે કોકિલા પંચમો વદેદ. એ પાંચમો જે પ છે એ કોયલના કંઠમાંથી નીકળે છે. પ પંચમ, પંચમનો સુર બહુ ઊંચો. હા, અને પંચમથી તો બહુ કોઈક કોઈક જ ગાઈ શકે. હા, પંચમથી શરૂ કરવાનું અને ત્યાંથી ગાવાનું. હા, એ ક્યાં જાય? હા, પણ એ કોયલ બોલી શકે પંચમથી.
તીવ્રતા.
હા, અને એ એ પંચમ એટલા માટે એ પંચમથી ગાવું એ બહેનોનું કામ. બહેનો એટલું ઊંચું ગાઈ શકે. અને એટલા માટે આપણે ત્યાં બહુ સારા સ્ત્રી કલાકાર હોય ને તો કહેવાય કોકિલ કંઠી. એ કોકિલ કંઠી એટલા માટે કે એ પંચમ સુરથી નીકળે છે એનો અવાજ. આ પંચમથી તો શરૂ થાય, પૂરું તો ક્યાંય થતું હોય. તો એ પંચમ. પછી આવે ધ. ધનો મતલબ છે ધૈવત.
ધા
ધ નું નામ છે ધૈવત. દરદુરો ધૈવત અંચેવ. અને ધૈવત ધૈવતનો જે સુર છે એ ડેડકાના ગળામાંથી આવે. અને સૌથી ઊંચો સુર છે ની,
ની
એ જે છે એ હાથીના ગળામાંથી નીકળે છે. નિષાદમ ચ વદેત ગજ. હાથીની જે કિલ ચિચિયારી હોય એ સૌથી ઊંચી હોય. આ એટલા માટે સ્વરા સપ્ત વિહારેણ ભવંતિ સ્મ પ્રજાપતે. બ્રહ્માજીએ આ સંગીતના સાત સુરોની રચના કરી છે. સંગીત તો સંગીત છે. હા, ઓલું કે ગીત છે ને ગાઓ તો, પ્યાર નહીં હે સુર સે જિસકો, એ એ માલકોસમાં છે. જેને સંગીતમાં રસ નથી, પ્યાર સુરથી નથી, એ માણસ જ નથી.
સુર
હા,
પ્યાર નહીં હૈ સુર સે જિસકો પ્યાર નહીં હૈ
પ્યાર નહીં સુર સે જીસ,
વો મૂરખ ઇન્સાન નહીં હૈ, પ્યાર નહીં હૈ સુર સે જિસકો.
કમસે કમ સુરથી તો એટલો પ્યાર હોય ને માણસને. સંગીત ગમે એવો દુખે, અને જોજો સંગીત આપણા મૂળમાં એટલું બધું પડેલું છે કે માણસ જ્યારે અતિ દુખી હોય ને ત્યારે સંગીત પ્રગટે. એકલો એકલો ગાતો હોય, એકલો એકલો ગાયા કરે, ગાતા ન આવડતું હોય તોય ગાય.
સની સદની
અને કાં અતિ સુખી હોય ને તો સંગીત પ્રગટે. માણસ બહુ સુખમાં હોય ને તોય એકલો એકલો ગાયા કરતો હોય, જાતો હોય તોય ગાતો જાતો હોય. શું કામ?
સુર ઇન્સાન બના દેતા હૈ, સુર શિવજી સે મિલા દેતા है, सुर इंसान बना देता है।
અંદરથી સુખ પ્રગટે. આ
स नि स ध नि म ध ग म स ध म ग ग म ध नि ध म ग म ध नि ध सा। सुर इंसान बना देता है, सुर शिव जी से मिला देता है।
જય હો.
सुर की आग में जलने वाले, सुर की आग में जलने वाले, परवाने नादान नहीं है, प्यार नहीं है,
સુર સુર સે જિસકો પ્યાર.
प्यार नहीं है।
આહા,
सुर से जिसको वो
કેવી મજા આવે હે સાંભળવાની, ગાવાની અને સાંભળો. સંગીતની એક આખી મજા છે. સંગીત તો મળદા બેઠા કરી દે. હા, ઓહો, તાનસેન સંગીતનો સમ્રાટ કહેવાય ભારતનો.
सुर में सोवे सुर में जागे, सुर में सोवे सुर में जागे, उन्हें मिले वो जो भी मांगे। सुर में सोवे सुर में जागे, जागे जागे जागे। सुर में सोवे सुर में जागे, उन्हें मिले वो जो भी मांगे। धर्म अर्थ और काम मोक्ष भी, धर्म अर्थ और काम मोक्ष भी, जाना इनसे दूर नहीं है।
પ્યાર નહીં હૈ સુર સે જિસકો પ્યાર.
नहीं है।
સંગીત એની કેવી અસર હોય, હું તમને એક કથા કહું. અકબર બાદશાહના નવ રત્નો, એમાંનું એક રત્ન એટલે તાનસેન. જે તાનસેન એટલે હરિદાસજીના શિષ્ય. હરિદાસજી એટલે દિવ્ય પરંપરા વ્રજની. એ તાનસેન, હા કરી લ્યો, બેઠક વ્યવસ્થા બરાબર કરી લ્યો.
ગ મ ધ ની ધ સા સ ની ધ મ ગ સે ગ મ ધ ની ધ સા સા ની સા ધ ની મ ધ ગ મ ધ ની ધ સા. जग में अगर संगीत न होता, कोई किसी का मीत न होता। जग में अगर संगीत न होता, कोई किसी का मीत न होता। ये एहसान है सात सुरों का, ये एहसान है सात सुरों का, ये दुनिया वीरान नहीं है, प्यार नहीं है सुर से जिसको, प्यार नहीं है सुर से जिसको, वो मूर्ख इंसान नहीं है।
પ્યાર નહીં હૈ સુર સે. તો હું વાત એ કહેતો હતો કે દિલ્હીના બાદશાહ અકબરનું એક રત્ન એટલે તાનસેન. હવે એક વખત અકબરે તાનસેનની પાસે એવી જીદ લીધી કે તું દીપક રાગ ગા. હવે તાનસેને ના પાડી છતાં અકબર માન્યા નહીં અને તાનસેને દીપક રાગ ગાયો અને એટલો બધો એ રાગ ગરમ છે કે એ દીપક રાગ ગાતા તાનસેનના આખા શરીરમાં બળતરા ઉપડી. હવે આ જલન શાંત કોણ કરે? એ તાનસેન પોતાની જલન શાંત કરવા માટે થઈ અને તાનસેનને ખબર હતી કે મારા દીપક રાગની જલન એ જ શાંત કરી શકે કે જે મલ્હાર રાગ ગાવામાં કુશળ હોય, અને જ્યાં સુધી મલ્હાર નહીં ગવાય ત્યાં સુધી આ જલન શાંત નહીં થાય. ત્યારે તાનસેન ફરતા ફરતા આપણા ગુજરાતમાં આવે છે. ગુજરાતનું વડનગર, આપણા માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબનું જન્મ સ્થાન એટલે વડનગર. વડનગરમાં બે બહેનો હતી, તાના રીરી એનું નામ હતું. એ તાના રીરી બંને તળાવમાં પાણી ભરવા માટે ગયેલી. તાનસેન ત્યાંથી પસાર થાય છે અને તાના રીરી બે વાત કરે છે કે હું આ ઘડો પાણીના તળાવમાં બોળું અને એ ઘડામાં જ્યારે ડુબુક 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 કરતું પાણી અંદર પસાર થાય ત્યારે એ પાણી અંદર જતી વખતે જ્યાં સુધી ચોક્કસ પ્રકારનો રાગ પ્રગટ ન થાય ત્યાં સુધી મારે આ ઘડો ભરતો રહેવો છે.
અને એણે ઘડો ભરતા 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 એ પાણી ડુબક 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 જાતા અમુક પ્રકારના રાગના સૂર જ્યારે પ્રગટ થયા ત્યારે ત્યાં સુધી ઘડો ભરતે રહે. ત્યારે તાનસેનને ખબર પડી કે આજ મારા દીપક રાગ દ્વારા થયેલી જલનને શાંત કરી શકે. અને મલ્હાર રાગ ગાવા માટે તાનારીરીને ફરજ પાડીને પછી તો તાનારીરીના તળાવમાં જ એ મલ્હાર રાગ ગાઈને પછી તળાવમાં પોતાનો દેહ ત્યાગી દેશે. આજે પણ વડનગરમાં એ તાનારીરી તળાવ છે. તો કહેવાનો મારો સૂર એ છે, સંગીતની એક મજા છે. ગાતા ન આવડતું હોય તો કાંઈ નહીં, પણ સાંભળવાની બહુ મજા આવે. આ જેને ગાતા ન આવડતું હોય ને એ પાછું આશ્ચર્ય એ છે કે જેને મારી જેમ ગાતા ન આવડતું હોય ને ગાવાનો શોખ પાછો બહુ હોય. ગાતા ન આવડતું હોય ને એને ગાવું પાછું બહુ ગમતું હોય. આ એક ભાઈની પત્ની, એને ગાવાનો એટલો શોખ અને પાછું એટલું ખરાબ ગાય સંદીપભાઈ કે આપણે એવું ગાય જ ન હોગી. હા, એટલું બધું ખરાબ ગાય. દાદા હો દીકરી એમ કરે, બોલો દાદા હો દીકરી એમ છે ને, એ ગાય ને તો સવારના પોરમાં એ કામ કરતા કરતા ગાય ને તો એવી રીતે સુર કાઢે, દાદા હો દીકરી એમ કરીને સુર કાઢે. હા, તો એક દી પતિથી રહેવાનું નહીં કે આહા હા ચંપુ તું એટલું સરસ ગા છો, એ કે ઓમ તો કહેવાય ને તને ગાતા નથી આવડતું. એટલે પત્ની કે હા, પણ એ કે આપણે એક રેડિયો લેવો છે. એ કે પણ હું ગાઉં છું, હું પોતે ગાઈ શકું છું, તમે રેડિયાનો શું કામ આગ્રહ રાખો? પતિ કે આગ્રહ એટલા માટે રાખું જ, બંધ કરવો હોય ત્યારે બંધ તો થાય, તું તા એમ કરે છે, એ મારાથી કે સંભળાતું નથી. આ જેને ગાતા ન આવડતું એને ગાવાનો શોખ પાછો બહુ હોય મારી જેમ. આમ સંગીતની એક મજા છે આ. અને એટલા માટે પ્યાર નહીં હૈ સુર સે જિસકો પ્યાર,
प्यार नहीं है
સુર સે જિસકો વો મૂરખ ઇન્સાન નહીં, પ્યાર
नहीं है
સુર સે જિસકો પ્યાર.
नहीं है सुर से।
સ્વરા સપ્ત વિહારેણ ભવંતી સ્મ પ્રજાપતે. ત્યારબાદ બ્રહ્માજીએ પોતાના સ્વશરીરમાંથી પોતાના સૃષ્ટિ સર્જનમાં બ્રહ્માજીએ મૈથુની સૃષ્ટિ રચવી હતી, એટલે મિથુન દ્વારા થતી સૃષ્ટિ બનાવી હતી. મિથુનનો અર્થ થાય છે જોડકું. બેથી થતી સૃષ્ટિ બનાવી હતી એટલે એક પુરુષ અને એક સ્ત્રી પ્રગટ કર્યા. બ્રહ્માજીના જમણા અંગમાંથી એક પુરુષ પ્રગટ થયો. બ્રહ્માજીના ડાબા અંગમાંથી એક સ્ત્રી પ્રગટ થઈ, જે આ પૃથ્વી ઉપરનું સૌ પ્રથમ સ્ત્રી પુરુષનું જોડકું હતું. પુરુષ પ્રગટ થયો, એમનું નામ હતું સ્વયંભૂ મનુ. સ્ત્રી પ્રગટ થઈ, એમનું નામ હતું શતરૂપા. આ સ્વયંભૂ મનુ અને શતરૂપાને ત્યાં પાંચ સંતાનો થયા, એમાં ત્રણ પુત્રીઓ અને બે પુત્ર. આકુતિ, દેવહૂતિ અને પ્રસૂતિ એ ત્રણ પુત્રીઓ છે અને બે પુત્ર છે, પ્રિયવ્રત અને ઉત્તાનપાદ. આ પાંચ સંતાનોના જે સંતાનો થયા એનાથી આખી સૃષ્ટિ મનુષ્યોથી ભરાણી છે. બ્રહ્માજી એને મનુ મહારાજાને કહ્યું કે હજી તમે સૃષ્ટિને આગળ વધારો. ત્યારે મનુ મહારાજાએ કહ્યું, મારે સૃષ્ટિને આગળ તો વધારવાની, પણ મનુષ્યોને રાખવાના ક્યાં? પૃથ્વીલોકમાં. પૃથ્વી ક્યાં? પૃથ્વીને તો હિરણ્યાક્ષ નામનો દૈત્ય રસાતલમાં લઈને જતો રહ્યો છે. ત્યારે મનુ મહારાજાએ વિનંતી કરી કે પૃથ્વીનો જો ઉદ્ધાર થાય તો મનુષ્યને પૃથ્વી ઉપર રાખી શકાય. ત્યારે બ્રહ્માજીના નસકોરામાંથી ભગવાન શ્રી હરિ વરાહ બની અને પ્રગટ્યા અને હિરણ્યાક્ષને મારીને પૃથ્વીનો ઉદ્ધાર કર્યો. વિદુરજીએ મૈત્રેય મુનિને પ્રશ્ન કર્યો છે, મહારાજ, આ હિરણ્યાક્ષ દૈત્ય કોણ હતો? પૃથ્વીને રસાતળમાં લઈ ગયો હતો, તો વરાહ અવતારની કથા મને વિસ્તારથી સંભળાવો. અને એ વખતે મૈત્રેય મુનિએ વરાહ અવતારનું ચરિત્ર થોડું વિસ્તારથી બતાવ્યું છે કે એક કશ્યપ નામના એક તપસ્વી ઋષિ, એમને બે પત્નીઓ, દિતિ અને અદિતિ. એક વખત સંધ્યાનો સમય હતો, કશ્યપ મુનિ પોતાના આશ્રમમાં ભજન કરતા હતા. દિતિના હૃદયમાં સંધ્યાના સમયે કામ વાસનાનું પ્રાબલ્ય પ્રગટ્યું. કશ્યપ મુનિનો સંધ્યાના સમયે હાથ ચાલ્યો. દિતિની ચેષ્ટાઓને જોઈને કશ્યપ સમજી ગયા. દિતિને કહ્યું, દેવી, અત્યારે સંધ્યાનો સમય છે. કશ્યપ મુનિની પાસે દિતિએ હઠ લીધી, અત્યારે જ તમે મને પુત્રદાન કરો. કશ્યપ મુનિએ ના પાડી, એના ચાર કારણ બતાવ્યા. એષા ઘોર તમાવેલા ઘોરાણામ ઘોર દર્શના. દેવી, એક તો આ સંધ્યાનો સમય છે અને હું ભજન કરું છું. બીજું, દેવી, હું તમારો પતિ છું, પતિની આજ્ઞાને ઉલ્લંઘન પત્નીથી ન થાય. ત્રીજું, દેવી, સંધ્યાના સમયે સ્ત્રી અને પુરુષનો સહવાસ શાસ્ત્રમાં વર્જિત ગણ્યો છે.
અને ચોથું, સંધ્યાના સમયે શંકર ભગવાનના ગણો આકાશમાં ફરવા માટે નીકળે છે, તથાસ્તુ તથાસ્તુ બોલતા જાય છે. ન માન્યા દીતિ, પુરુષ પોતાના કામનું પ્રાબલ્ય એને રોકી શકે, સ્ત્રીની તાકાત નથી. અને એ વખતે કશ્યપ મુનિ સમજી ગયા, દીતિના કામના પ્રાબલ્યને જોઈને હઠને વશ થઈ અને સંધ્યાના સમયે દીતિને કશ્યપ મુનિએ જ્યારે પુત્રદાન કર્યું અને એ વખતે કશ્યપ મુનિએ જોયું દીતિની કામવાસના જ્યારે શાંત થઈ ત્યારે કશ્યપે દીતિને કહ્યું, દેવી, સંધ્યાના સમયે તમે મારી વાત ન માની, પુત્ર માગ્યો, તમારે ત્યાં એક નહીં બે પુત્ર થશે અને બંને પુત્ર ભયંકર રાક્ષસ થશે. આવા રાક્ષસ પુત્રોને જન્મ નથી આપવો. દિતિએ નક્કી કરી લીધું, ગર્ભ સંરક્ષણ નામની યોગ વિધિથી દિતિએ સો વર્ષ સુધી ગર્ભને જન્મ ન આપ્યો. દિતિના તપથી આખું જગત તપવા લાગ્યું. ચારે બાજુ લોકો ત્રાહિમામ પુકારી ગયા. દેવતાઓ બધા બ્રહ્માજીની પાસે આવ્યા. બ્રહ્માજીએ કહ્યું, દિતિના ગર્ભમાં બે જોડકા પુત્રો છે અને દિતિ એને જન્મ નથી આપવા માંગતા કારણ કે એ રાક્ષસ થવાના છે. એ બંને પુત્રો પૂર્વ જન્મમાં ભગવાન કલાવતી લેજો, બંને પુત્રો ભગવાન શ્રી હરિના પાર્ષદ છે અને એ બંને પુત્રો ભગવાન શ્રી હરિના પાર્ષદ છે અને બંને રાક્ષસ થવાના છે. બ્રહ્માજીને દેવતાઓએ પૂછ્યું કે ભગવાનના પાર્ષદ અને રાક્ષસ થવાના એનું કારણ શું?